Welcome to YouTube channel Ramesh Kaila. Primary health care નર્સિંગના objective, જેમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા પૂછાયેલા તમામ ઓબ્જેક્ટિવનું સોલ્યુશન ખૂબ સરસ મજાના વિડીયોના પ્રતિભાવો સાથે સ્ટુડન્ટ પણ સરસ મજાનું લાઈક કરે છે, જુએ છે, જેથી કરી અને એન્કરેજમેન્ટ મળે છે. આપની એક લાઈક એ વિડીયો બનાવવા માટે ખૂબ જ મહત્ત્વની હોય છે, તો ચોક્કસ જો આપને વિડીયો ગમે તો લાઈક કરજો, સાથે સાથે આપના મિત્રો સાથે વિડીયો શેર કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈએ પાર્ટ થ્રીમાં પ્રાઇમરી હેલ્થકેર નર્સિંગના ઓબ્જેક્ટિવ, અને એમાં છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા. આમાં પણ મિત્રો ઘણી વખત એક જ વાક્ય ઘણા બધા પેપરમાં પૂછાયેલું હોય તો અવારનવાર એનું રિપીટેશન થશે અને થોડું આપણે ફાસ્ટ પણ જાશું. વિટામિન કે લોહી જમવાની ક્રિયામાં મદદરૂપ થાય છે, સાચું. દાજી ગયેલ વ્યક્તિ પર ઠંડુ પાણી રેડવું જોઈએ, રેડવું હિતાવહ છે, સાચું. મિઝલ્સ વેક્સિન અગિયાર માસે આપવામાં આવે, સાચું આવે. નવ માસે હોય તો પણ સાચું આવે, અગિયાર માસે હોય તો પણ સાચું આવે. કોઈ પણ વ્યક્તિ પ્રાથમિક સારવાર આપી શકે, બિલકુલ સાચું. રક્તસ્રાવ અટકાવવા માટે સ્પ્લિન્ટનો ઉપયોગ થાય છે, ખોટું. રક્તસ્રાવ અટકાવવા માટે ટુર્નિકેટનો ઉપયોગ થાય. નેક્સ્ટ પેપરના એવા જ ખરા ખોટા. કોઈ પણ વ્યક્તિ પ્રાથમિક સારવાર આપી શકે નહીં તો ખોટું. ઓમાં આપી શકે છે એવું હતું, આમાં આપી શકે નહીં. તો ખાસ પાછળ જ્યારે પણ આપને વિધાન ખરા ખોટા પૂછે ત્યારે પૂરેપૂરું વાક્ય છે એ વાંચી અને ત્યાર પછી જ સાચું છે કે ખોટું તેનો ડિસિઝન લેવાનો. રોગચાળો ફાટી નીકળ્યો હોય ત્યારે ક્લોરિનેશન કરવું જોઈએ, સાચું. દાજી ગયેલી વ્યક્તિ પર પાણી છાંટવું જોઈએ નહીં, અહીં પાછું ફરીને નહીં આવ્યું તો ખોટું. જંતુમુક્ત કરવાની ઉત્તમ રીત ઓટોક્લેવ છે, સાચું. મિઝલ્સમાં કોપ્લિક સ્પોટ જોવા મળે, સાચું. નેક્સ્ટ પ્રશ્ન, નેક્સ્ટ પેપરની ખરા ખોટા છે. ટુર્નિકેટ બાંધવાથી રક્તસ્રાવ બંધ થાય છે, સાચું. ફાઇલેરિયા હવાથી ફેલાતો રોગ છે, ખોટું. લેપ્રસી એ નર્વ સિસ્ટમનો રોગ છે, સાચું. એમનેશિયા એટલે ઊંઘ આવવી, એમનેશિયા એટલે ઊંઘ આવવી, બરાબર, તો આ આવશે ખોટું. એમનેશિયા એટલે એમનેશિયા ડેમનેશિયા એટલે યાદશક્તિ વહી જવી, બરાબર. ડ્રાઉઝીનેસ એટલે ઊંઘ આવવી એવું આવે. ઓરીની રસી ઇન્ટ્રામસ્ક્યુલર આપવામાં આવે, ખોટું.
નેક્સ્ટ પેપરના ખરા ખોટા છે. ઇન્જેક્શન આપવામાં સાવલોન વપરાય, ખોટું. કોઈપણ પ્રોસિજર કર્યા બાદ હાથ ધોવા જરૂરી છે, સાચું. ફાઇલેરિયા હવાથી ફેલાતો રોગ છે, ખોટું. આસ્ફેક્સિયા એટલે ઊંઘ ન આવવી, ખોટું. આસ્ફેક્સિયા એટલે કેવું કહેવાય? ઓક્સિજનનો અભાવ હોય, પરિણામે બેબી બ્લુ થઈ જાય તો એને આસ્ફેક્સિયા કહેવાય. રક્તસ્રાવ બંધ કરવા માટે સ્પ્લિન્ટ બાંધવામાં આવે તો બાંધવામાં આવે તો અહીં પણ આ પણ ખોટું થાય. રક્તસ્રાવ માટે સ્પ્લિન્ટ નહીં, રક્તસ્રાવ માટે ટુર્નિકેટ. નેક્સ્ટ પેપરના ખરા ખોટા છે. ઓપીવી એ કિલ્ડ વેક્સિન છે, ખોટું, કારણ કે પોલિયો વેક્સિન છે લાઈવ વેક્સિન છે. માયોટિક દવા પ્યુપિલને ડાયલેટ કરે છે. માયોટિક માયોટિક દવા હોય તો એ પ્યુપિલને શું કરે? કોન્ટ્રેક્ટ કરે, પ્યુપિલને કોન્ટ્રેક્ટ કરે. માઇડ્રેટિક હોય તો પ્યુપિલને ડાયલેટ કરે. કોઈ પણ કોઈ ચોક્કસ રોગ વસ્તી કે ભૌગોલિક વિસ્તારમાં વારંવાર અને સતત રહે તો તેને એન્ડેમિક કહેવાય, સાચું. ડાયુરેટિક પ્રકારની દવાઓ સ્ટૂલને ઢીલો કરે છે, ખોટું. ડાયુરેટિક નો કહેવાય, લેક્ઝેટિવ કહેવાય. ડાયુરેટિક છે એ યુરિનનું પ્રમાણ વધારે. ટીબી એ માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ નામના બેક્ટેરિયાથી થાય, સાચું. એનોરેક્સિયા એટલે ઊંઘ ન આવવી, ખોટું. એનોરેક્સિયા એટલે ભૂખ ન લાગવી. આયર્ન અને કેલ્શિયમ એકસાથે જ લેવી જોઈએ, ખોટું. આયર્ન અને કેલ્શિયમ એકસાથે લેવાય નહીં. બ્લુ નેક ગાલપચોડિયામાં જોવા મળે છે, ખોટું. બ્લુ નેક કેમાં જોવા મળે? તો ડિપ્થેરિયામાં જોવા મળે. હિપેરિન એ એન્ટીકોએગ્યુલન્ટ દવા છે, સાચું. સીબીએસઈનું પૂર્ણ નામ ખાલી જગ્યા છે કોમ્યુનિટી બેઝ અસેસમેન્ટ ચેકલિસ્ટ, તો આ ખોટું. ટુર્નિકેટ બેન્ડેજ બાંધવાથી રક્તસ્રાવ બંધ થાય છે, સાચું. એન્ટીપાયરેટિક દવા તાવ માટે આપવામાં આવે છે, સાચું. ફાઇલેરિયા હવાથી ફેલાતો રોગ છે, ખોટું. આસ્ફેક્સિયા એટલે ઊંઘ ન આવવી, ખોટું. નર લેપ્રસી એ નર્વ સિસ્ટમનો રોગ છે, ખરું. તો આ વારંવાર પૂછાયેલા ખરા ખોટા છે. તમને એમ થશે કે રિપીટેશન થાય અને એને છે, પણ અલગ પેપરમાં અલગથી પૂછાયેલા હોય. સામાન્ય પરિસ્થિતિમાં પહોંચ્યા વગર ચડ ઉતર થતા તાવને ઇન્ટરમિટન્ટ ફીવર કહેવાય, સાચું. ઓરીની રસી ઇન્ટ્રામસ્ક્યુલર માર્ગ દ્વારા અપાય, તો ઓરીની રસી છે એ સબક્યુટેનિયસ અપાય, ખોટું. સ્કાલ્ડ એ સૂર્યની ગરમીથી દાજવું એવું થાય, તો ખોટું. સ્કાલ્ડ એટલે ભીની ગરમી હોય, પાણીથી દાજીએ તો એને સ્કાલ્ડ કહેવાય, સૂકી ગરમીથી દાજીએ તો એને બર્ન્સ કહેવાય. ડીપીટી એટલે ઇન્જેક્શનનો ડીપીટી એટલે ઇન્જેક્શનનો dose zero point five M L, તો ડીપીટીનો ડોઝ છે એ ઝીરો પોઈન્ટ ફાઇવ એમએલ જ હોય. થોડું અટપટું છે.
કમળાની કમળાના દર્દીને વધુ ગ્લુકોઝ આપવો જોઈએ નહીં, ખોટું. એચઆઈવી પોઝિટિવ વાળા દર્દી સ્ટૂલમાં એચઆઈવીના વાયરસ પ્રેઝન્ટ હોય, ખોટું. પોલિયોમાઇલાઇટિસની રસી મસલ્સમાં આપવામાં આવે, ખોટું. સ્વાઇન ફ્લૂ એ હવા દ્વારા ફેલાતો રોગ છે, તો સ્વાઇન ફ્લૂ છે એ હવા દ્વારા ફેલાતો રોગ છે. વિડાલ ટેસ્ટ ટાઇફોઇડના નિદાન માટે થાય છે, સાચું. ટેમ્પરેચર અને પલ્સનો રેશિયો એક જેમ દસનો હોય, સાચું. કબજિયાત અટકાવવા માટે ઓછું પાણી લેવાની સલાહ આપવી જોઈએ, ખોટું. ટાઇફોઇડમાં વિડાલ ટેસ્ટ કરવામાં આવે, સાચું. ઓરીની રસી ઇન્ટ્રાડર્મલ આપવામાં આવે, ખોટું, સબક્યુટેનિયસ અપાય. પોલિયોનો ઇન્ક્યુબેશન પીરિયડ એકથી ચૌદ દિવસનો હોય, ખોટું, એકથી સાત દિવસનો હોય. કોઈ પણ વ્યક્તિ પ્રાથમિક સારવાર આપી શકે, સાચું. સ્વાઇન ફ્લૂનો ફેલાવો પ્રદૂષિત પાણીથી થાય, ખોટું. હિપ જોઈન્ટ એ બોલ એ બોલ અને સોકેટ પ્રકારનો સાંધો છે, સાચું. કમળો બાજારું બરફના ઉપયોગથી થાય છે, સાચું. પચીસથી પચાસ બાળકો માટે એક રસીકરણ સેશનનું આયોજન કરવામાં આવે છે, સાચું. દાઝી ગયેલ વ્યક્તિ પર ઠંડુ પાણી રેડવું હિતાવહ છે, સાચું.
Attention, power is low.
કોઈપણ વ્યક્તિ કોઈપણ પ્રોસિજર કરતા પહેલા હાથ ધોવા જરૂરી છે, સાચું. મિઝલ્સ વેક્સિન અગિયાર માસે અપાય છે. આ પણ આપણે સાચું લખી શકીએ અને ખોટું પણ લખી શકીએ. નવ માસે મિઝલ્સ વેક્સિન અત્યારે નવ અને સોળ માસે, પણ અગિયાર માસે બાળક આપે આવે તો આપી શકાય. કોઈ પણ વ્યક્તિની પ્રાથમિક કોઈ પણ વ્યક્તિ પ્રાથમિક સારવાર આપી શકે, સાચું. રોગચાળો ફાટી નીકળ્યો હોય ત્યારે પાણીનું ક્લોરિનેશન કરવું જોઈએ, સાચું. બધી જ રસીઓ ડીપ ફ્રીજમાં સાચવવામાં આવે છે, ખોટું. આઈએલઆરમાં સાચવવામાં આવે. રક્તસ્રાવ બંધ કરવા માટે સ્પ્લિન્ટ બાંધવામાં આવે, ખોટું. ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન વેઇનમાં આપવામાં આવે, ખોટું. જમ્યા બાદ સૂઈ જવું હિતાવહ છે, ખોટું. જંતુમુક્ત કરવાની ઉત્તમ પદ્ધતિ ઓટોક્લેવ છે, સાચું. ત્યાર પછીના એવા જ ખરા ખોટા છે. બર્ન્સ થયેલા ભાગમાં ઠંડુ પાણી રેડવું જોઈએ, મોટા ભાગના પ્રશ્ન પેપરમાં પૂછાયેલું છે, સાચું. પેરાસિટામોલ એન્ટીબાયોટિક છે, ખોટું. ડેન્ગ્યુ ફેલાવનાર મચ્છર રાત્રે જ કરડે છે, ખોટું. ડેન્ગ્યુ ફેલાવનાર મચ્છર દિવસે કરડે. બીસીજી લાઈવ વેક્સિન છે, સાચું. લોહીનું દબાણ માપવા માટેના સાધનને સ્ફિગ્મોમેનોમીટર કહેવાય. કેવું કહેવાય? સ્ફિગ્મોમેનોમીટર, સાચું. તો આ હતા કેટલાક ખરા ખોટા અને આવા જ આગળ આપણે વિડીયો જોશું, જેમાં આગળ જોડકા, ફૂલ ફોર્મ અને વિકલ્પ પસંદ કરીને સાચો વિકલ્પ લખો. તો તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે જો આપ પૂરેપૂરા પેપરનું સોલ્યુશન જોવા માંગતા હોય તો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ આજે જ ડાઉનલોડ કરી અને તમામ સબ્જેક્ટના સોલ્યુશન આપ પીડીએફમાં જોઈ શકશો. કોઈપણ પ્રકારની ક્વેરી હોય તો nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી અને આપ પૂછી શકો અથવા તો મેસેજ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.